માતાજી મિત્રો, આજે તો આવી ગયો તો અંકિતના ઘરે. તો તમે જોઈ શકો છો, આજ તો એના કબૂતરના યાડા જોવા આવ્યો તો બચ્ચા થયા છે કે નહીં એ જોવા આવ્યો તો. તમે જોઈ શકો છો, એ ઉપર ચડ્યો, આપણે જોઈએ, બરાબર. તમે જોઈ શકો છો, કબૂતર ઉપર ચડ્યા તે બહાર જતા રહે બધા કબૂતર, જોઈ લો તમે. અને હવે આપણે યાડા જોઈએ બચ્ચા થયા છે કે નહીં. પહેલી પેટીમાં એક બચ્ચી હો, તમે જોઈ શકો છો. અને બીજી પેટીમાં કશું નહીં. ત્રીજી પેટીમાં બે આડા, ચોથીમાં કબૂતરી આડા ઉપર બેઠી છે. અને આ બાજુ બીજા બે આડા, એની કબૂતરી જતી રહી છે. આ બાજુ કશું નહીં. ઉપર તો બે કોના ખાલી છે. બીજા કબૂતર તો બેઠા, જુઓ, બીજા તો બેઠા અને બીજા પેલી બાજુ બેઠા. અરે અરે, અંકિતભાઈ કબૂતરવાળા, તમે જોઈ શકો છો. આ એમનો વાડો હો અને આ પેલા કબૂતર એમના રે ઈકણ બેઠા. અને આ એમની પેટી લેહાણી પેસર રાખવા ચડવા ઉતરવા માટે.
આ પાડો વેચવાનો.
અને આ પાડો વેચવાનો અંકિતભાઈનો, તમે જોઈ શકો છો. અને એમની પ્યાહુવારી. તો જય માતા મિત્રો, સપોર્ટ કરતા રહેજો. આટલેથી આપણો વર્ક સમાપ્ત.